કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. આજની તારીખ 5/6/2025, ગુરુવાર. મોરબી 2450 રૂપિયાથી 3021 રૂપિયા. મેંદરડા 2550 રૂપિયાથી 3470 રૂપિયા. રાજકોટ 2450 રૂપિયાથી 3532 રૂપિયા. જસદણ 2535 રૂપિયાથી 3701 રૂપિયો. સાવરકુંડલા 2411 રૂપિયાથી 3544 રૂપિયા. વિસાવદર 2605 રૂપિયાથી 3434 રૂપિયા. બોટાદ 2525 રૂપિયાથી 3621 રૂપિયા. અમરેલી 2540 રૂપિયાથી 3751 રૂપિયા. જુનાગઢ 2521 રૂપિયાથી 3545 રૂપિયા. વાંકાનેર 2404 રૂપિયાથી 3242 રૂપિયા. બાબરા 2677 રૂપિયાથી 3321 રૂપિયા. જામજોધપુર 2401 રૂપિયાથી 3333 રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. કોડીનાર 2425 રૂપિયાથી 3505 રૂપિયા. ભાવનગર 2632 રૂપિયાથી 3505 રૂપિયા. જામનગર 2581 રૂપિયાથી 3221 રૂપિયા. મહુવા 2561 રૂપિયાથી 3575 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.